છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર રેલવે ગરનાળા પાસેથી એલસીબી પોલીસે ટાટા કંપનીના બંધ બોડીના બલ્ક ટેન્કરમાં લઈ જવાતો 2,50,07,520 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી કાઢ્યો હતો. કુલ 2.70 કરોડ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે ઝડપ્યો હતો. આ સાથે પોલીસે એક ખેપિયાને પણ ઝડપી કાઢ્યો હતો. ઝડપાયેલા ખેપિયાની પોલીસે પૂછપરછ હાથ ધરી હતી. તેનું નામ મહેશકુમાર જાટ હતું. તે રાજસ્થાનના બાડમેરનો રહેવાસી હતો. આ અંગે છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે માહિતી આપતા જણાવ્યું હતું કે,
આજ રોજ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વહેલી સવાર અને મોડી રાત્રિના સમય દરમિયાન રાજસ્થાન પાર્સિંગનું એક બંધ બોડીનું ટેન્કર પકડ્યું છે, જેમાં 2 કરોડ 50 લાખ રૂપિયા જેટલો પ્રોહી મુદ્દામાલ હતો. જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે, જેનું નામ મહેશ કુમાર ચુતરારામ જાટ ઉર્ફે ચૌધરી છે. આ આરોપીએ હરિયાણાના હિસાર અને સિકરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પંડ્યા નામનો વ્યક્તિ હતો. ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણા કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં, આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે. હાલ આરોપીને પકડ્યો છે. એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે. આરોપીને પકડીને પ્રોહિબિશનની અને ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે નવા બીએનએસની કલમ છે, તે નવા બીએનએસ કાયદાની કલમ છે, તે પ્રકારે પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
ટોટલ કેટલો જે પેટી દારૂ?
ટોટલ 1560 જેટલી કુલ લગભગ પેટીઓ દારૂ અને લગભગ 28,000 જેટલી, 28,800 જેટલી બોટલોના અલગ અલગ બ્રાન્ડના આ દારૂ ટોટલ પકડવામાં આવેલ છે. કિંમત ટોટલ થાય છે 2 કરોડ 50 લાખ રૂપિયા દારૂની કિંમત થાય છે અને 20 લાખ રૂપિયા જે અમારી જે આ ગાડી હતી, બંધ બોડીનું ટેન્કર હતું, એની કિંમત થાય છે. એટલે કુલ 2 કરોડ 70 લાખનો મુદ્દામાલ છે. એક મોબાઈલ ફોન મળ્યો છે અને રોકડા લગભગ 1700 જેટલા રૂપિયા મળ્યા છે.
પ્રાથમિક પૂછપરછમાં આ ગુજરાતમાં ક્યાં લઈ જવાતો હતો, કોને ક્યાં લઈ જવાનો, કોને મંગાવ્યો હતો, એ રીતે માહિતી?
પ્રાથમિક પૂછપરછમાં એ ક્યાંથી લાવ્યો હતો એ જ માહિતી હજુ સુધી બહાર આવી છે. કેમ કે ક્યાં લઈ જવાનો હતો, આપણે રનિંગ રેડ કરી છે. તે જેતપુરમાં એન્ટર થવાની નજીક તેજપુર પાસેનું જે, તેજગઢ પાસેનું જે ગરનાળું છે, રેલવે ગરનાળું ક્રોસિંગ પાસે, ત્યાં એને પકડવામાં આવ્યો છે. એટલે અમારી પૂછપરછ, અમારી તપાસ ચાલુ છે અને જે પણ બાબત હશે અમે પ્રેસ આઉટ કરતા રહીશું.